નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરનો રાજકુમાર અને રામુ બંને જણા જ્યારે આ ભૂતિયા પીપળે આવ્યા અને ત્યાં ભૂતિયાએ જ્યારે રાજકુમારને જોયો એની સાથે ભૂતિયો ઘણો આનંદમાં આવી જાય છે. પરંતુ જ્યારે રાજકુમારે વાત કરી કે અમારા રાજ્ય ઉપર દુશ્મન રાજાએ ચડાઈ કરી છે, માટે ભૂતિયા તું અમારા સામ્રાજ્યને બચાવી લે, નહીતર તેને તે લોકો જીતી જશે. ત્યારે ભૂતિયો રાજકુમારને ચોખ્ખી ના પાડતા કહે છે કે રાજકુમાર, તમારું રજવાડું મેં તમને જીતીને આપ્યું હતું, એમ છતાં તમે મારું અપમાન કરી અને મને સુંદરપુરમાંથી કાઢી મૂક્યો છે, તો હવે હું સુંદરપુરમાં શા માટે આવું? અને મેં તમને વચન આપ્યું હતું કે હું તમારા પિતાજી જે રજવાડું હારી ગયા છે ને એ રજવાડું હું જીતી અને મારા મિત્ર રાજકુમાર તને અર્પણ કરીશ, તો મારું એ વચન પૂરું થઈ ગયું છે અને હવે હું ફરીવાર ત્યાં નહીં આવું, કારણ કે આ ભૂતિયાનું જ્યાં અપમાન થાય ને ત્યાં ભૂતિયો બીજી વાર પગ મૂકતો નથી. આમ કહીને ભૂતિયો અદૃશ્ય થઈ જાય છે અને રાજકુમાર આંખમાં આંસુ લઈ અને ઘોડાગાડીમાં બેસીને કહે છે કે રામુ, હવે ઘોડાગાડી પાછી વાળી લો, હવે ભૂતિયો નહીં આવે, કારણ કે હું એની મિત્રતાને સારી રીતે જાણું છું. આમ કહી અને રામુ અને રાજકુમાર પાછા સુંદરપુર બાજુ રવાના થઈ ગયા. આ બાજુ ગામના મુખી કે જે વાંસની ટોકરી લઈ અને ભોલાને કહે છે કે ચાલ ભોલા, આપણે તો ખબર નહીં હમણાંથી તો આપણા ઉપર પણ કેવા કેવા સંકટ આવે છે, કઈ બાજુમાં ને કયા પક્ષમાં રહેવું એ જ ખબર પડતી નથી. આમ મુખી અને ભોલો બંને જણા વાતો કરતાં કરતાં પોતાના ગામમાં પહોંચે છે અને ગામમાં પહોંચી અને તેઓ પણ ગામ લોકોને ભેગા કરીને કહે છે કે સુંદરપુર ઉપર ફરી પાછું મોટું સંકટ આવ્યું છે, માટે આપણે એક કામ કરીએ, રાજકુમારને અહીંયા લાવી દઈએ તો કદાચ એ આખું એ સુંદરપુર પેલો દુશ્મન રાજા જીતી જાય તો એમનો એકાદ વંશજ તો જીવી જાય. ત્યારે ભોલો કહે છે કે હા, એ વાત તમારી સાચી છે, કાંઈક તો આપણે કરવું પડશે. આમ ગામના મુખીએ યોજના બનાવી છે કે આપણા ગામના બે માણસોને મોકલીએ સુંદરપુરમાં અને ત્યાં યુદ્ધનો માહોલ છે, તો આપણે રાજકુમારને અહીંયા બોલાવી લાવીએ. અને આ બાજુ રાજકુમાર આખી રાત ઘોડાગાડીને હંકારી અને બીજા દિવસની વહેલી સવારે તે સુંદરપુરમાં પહોંચી અને સુંદરપુરના રાજ દરબારમાં જઈને કહે છે કે મહારાજ, હવે યુદ્ધની તૈયારીઓ જાતે જ કરવી પડશે અને ભૂતિયાએ આપણા પક્ષથી યુદ્ધ લડવાની ચોખ્ખી ના પાડી દીધી છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે મહારાજે સોમણનો નિશાસો નાખ્યો અને કહે છે કે શું ખરેખર ભૂતિયો હવે આપણા પક્ષ તરફથી નહીં લડે?
ત્યારે રાજકુમાર કહે છે કે હે મહારાજ, ભૂતિયાએ મને એની વાત જણાવી દીધી છે અને એનું એવું કહેવું છે કે રાજકુમાર, જ્યાં મારું અપમાન થાય ને ત્યાં બીજી વાર આ ભૂતિયો ક્યારેય પગ મૂકતો નથી અને આ સુંદરપુરનું રજવાડું મેં એકલા હાથે જીતી અને તમને અર્પણ કર્યું હતું. એમ છતાં પણ તમે મને સુંદરપુરમાં જો એકાદું સ્થાન આપ્યું હોત ને તો હું હંમેશા માટે સુંદરપુરની રક્ષા કરોત, પરંતુ તમે મને અપમાન કરી અને સુંદરપુરમાંથી જાકારો દીધો છે, એટલા માટે હવે હું તમારી મદદ નહીં કરી શકું. આમ કહીને તે અંતર ધ્યાન થઈ ગયો. ત્યાં તો સેનાપતિ આવી અને કહે છે કે રાજકુમાર, આપણી પાસે ત્રીસ હજાર જેટલા સૈનિકો છે અને એનાથી વધારે આપણી પાસે કંઈ છે નહીં અને જેવા જોવે એવા હથિયાર પણ નથી, તો આપણે સામે દુશ્મન રાજાના લશ્કર સામે કેવી રીતે લડી શકીશું? ત્યારે રાજકુમાર કહે છે કે હે મહારાજ, એ વાતની તો મને પણ ખબર છે કે આપણે બધા યુદ્ધમાં હારી જવાના છીએ અને હારી ગયા પછી પણ આપણે બધા મોતને ઘાટ ઉતરી જવાના છીએ, પરંતુ મહારાજ, યુદ્ધની જેટલી તૈયારીઓ થાય એટલી કરો અને દુશ્મન રાજાના જેટલા સિપાહીઓ અને જેટલા સૈનિકોને મારી શકીએ એટલાને મારો અને માતૃભૂમિ માટે પોતે રણમાં સમાઈ જાઓ. આ જ એક રાજાનો નિયમ છે અને એનું પાલન આપણે કરવાનું છે. ત્યાં તો મહારાણી ત્યાં આવે છે અને આવીને કહે છે કે મહારાજ, આપણે તો જે આપણા નાનકડા રજવાડામાં હતા ને એ જ સારું હતું. ત્યાં ના તો કોઈ દુઃખ દર્દ કે પીડા હતી, ના કોઈ દુશ્મન એ નાનકડા રાજ્ય ઉપર ચડાઈ કરવાનો વિચાર કરતો હતો. હવે આટલું મોટું સામ્રાજ્ય હાસિલ કરી નાખ્યું છે તો એનાથી વધારે મોટી તો સમસ્યાઓ ઘેરાણી છે. બોલો મહારાજ, હવે આપણે શું કરવાનું? ત્યારે મહારાજ કહે છે કે મહારાણી, તમારી વાત સાચી છે, પરંતુ હવે આપણે કાંઈ ના કરી શકીએ. એનું કારણ એ છે કે આપણે ભૂતિયા ઉપર મોટો વિશ્વાસ રાખ્યો હતો અને બીજી મોટી ભૂલ એ કરી કે ભૂતિયો ભલે આપણો દુશ્મન બનવાનો હોય, પરંતુ એને આ રજવાડામાં રાખ્યો હોત ને તો બીજી બધી મુશ્કેલીઓ તો ના આવોત. આમ કહી અને મહારાજ ત્યાંથી ચાલી નીકળે છે ને જતાં જતાં કહે છે કે સેનાપતિ, જેટલા પણ સિપાહીઓ છે અને જેટલા પણ હથિયાર છે ને એ બધું તૈયાર કરી નાખો, ગમે તે થાય મરી જશું પરંતુ આપણે સમર્પણ તો નહીં જ કરીએ. આમ કહીને મહારાજ ચાલી નીકળે છે. આ બાજુ વીર યોદ્ધાની જેમ રાજકુમાર પણ કહેવા લાગ્યો કે હે સેનાપતિ, તમે ડરતા હોય એવું મને કેમ લાગે છે? ત્યારે સેનાપતિ કહે છે કે નાના રાજકુમાર, એવું કાંઈ નથી. આમ કહી અને એ પણ ચાલી નીકળે છે. અને મિત્રો, આ બાજુ પેલો દુશ્મન રાજા કે જે ખળખળ દાંત કાઢીને હસી રહ્યો છે અને તે હવે તેના માણસોને કહે છે કે હવે મને કોઈ વાતની ચિંતા નથી, કારણ કે હવે મને એ વાતની જાણ પણ થઈ ગઈ છે કે ભૂતિયા પાસે રાજકુમાર ગયો હતો અને તેણે ઘણી બધી વિનંતી કરી, એમ છતાં પણ ભૂતિયાએ સુંદરપુરમાં આવવાની જ ચોખ્ખી ના પાડી છે. અને ભૂતિયાએ એમ પણ કહી નાખ્યું છે કે જ્યાં મારું અપમાન થાય ત્યાં બીજી વાર ભૂતિયો પગ મૂકતો નથી અને સુંદરપુરમાં મારું અપમાન થયું છે માટે હું સુંદરપુરમાં નહીં આવું. અને આમ આટલો સંદેશ મળ્યો છે તેથી આ દુશ્મન રાજા ખૂબ જ ખુશ થઈ જાય છે. ત્યારે પેલો ગુપ્તચર આવી અને કહે છે કે મહારાજ, તમને બધી ગુપ્ત સૂચનાઓ તો હું આપતો હતો, તો પછી તમારી પાસે આ સૂચના કેવી રીતે આવી કે ભૂતિયાએ સુંદરપુરમાં લડવા જવાની ના પાડી દીધી છે અને તે સુંદરપુરની સહાય નથી કરવાનો? ત્યારે આ દુશ્મન રાજા હસતા હસતા એટલું કહે છે કે ગુપ્તચર, આટલા દિવસ તને એમ હતું કે સુંદરપુરમાં તું એક જ મારો ગુપ્તચર કામ કરવા જાય છે, તો એ તારી મોટી ભૂલ હતી. પરંતુ સાચી વાત તો એ છે કે સુંદરપુરના મહેલમાં હજુ પણ મારો એક વફાદાર અને ખાસ સૂચના આપવાવાળો ગુપ્તચર છે અને તે બધી જ સમસ્યાઓ અને દરેક ચીજ વસ્તુઓની મને એક એક વાતની ઝીણવટતાથી માહિતી આપે છે અને એણે જ મને સંદેશો મોકલાવ્યો છે કે ભૂતિયાએ ચોખ્ખી ના પાડી છે અને તે સુંદરપુરના પક્ષમાં લડવા નથી આવવાનો. અને એટલા માટે હે મહારાજ, હવે તમે સુંદરપુર ઉપર આક્રમણ કરી નાખો, સુંદરપુર તમારું થઈ જશે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને પેલો ગુપ્તચર કહે છે કે પણ મહારાજ, એ કોણ છે, અમને તો જણાવો. ત્યારે મહારાજ કહે છે કે અત્યારે એને ઉઘાડો પાડવાનો સમય નથી આવ્યો, પરંતુ સમય આવે તમે બધા જ ચોંકી જશો કે આ માણસ ત્યાં રહીને પણ આપણો માણસ હતો. આમ કહીને મહારાજ કહે છે કે ચાલો હવે આપણે આપણા મિત્ર રાજાઓની પાસે પહોંચીએ. અને પછી તો આ દુશ્મન રાજા તેના પાંચ મિત્ર રાજાઓની પાસે જઈ અને આ સંદેશો પહોંચાડે છે કે ભૂતિયાએ ચોખ્ખી ના પાડી છે અને હવે સુંદરપુરમાં ત્રીસ હજાર જેટલા સિપાહીઓ છે જેને મારી અને સુંદરપુર આપણું કરી નાખવાનું છે. ત્યાં તો પેલા ચાર પાંચ જે મિત્ર રાજા હતા તે પણ કહેવા લાગ્યા કે તો હે મિત્ર, આપણે આવતીકાલે જ સૈન્ય તૈયાર કરી અને મોરચા માંડી દઈએ સુંદરપુર બાજુ, નહીતર જો ભૂતિયાનું મન બદલાઈ ગયું અને જો ફરી પાછો રાજકુમાર તેને મનાવી લેશે ને તો તમારું સુંદરપુરનું સપનું સપનું રહી જશે, કારણ કે ભૂતિયા સામે જીતવું એ કોઈ નાના મોટા ખેલ નથી. ત્યારે દુશ્મન રાજા પણ કહે છે કે હા, સવારે જ આપણે લશ્કર તૈયાર કરીને ચાલી નીકળશું. અને આમ કરતાં કરતાં આ દિવસ પૂરો થયો ને રાત પડી. રાત્રે આ બાજુ સુંદરપુરમાં ત્રીસ હજાર સિપાહીઓ પોતાના ભાલા, તલવાર અને અન્ય લડવા માટેના સાધનો તૈયાર કરી રહ્યા છે. ત્યારે આ બાજુ પેલા ચારે રાજાઓની સેના ભેગી થાય છે અને ચારે રાજાઓની સેના ભેગી થતાની સાથે બે લાખથી ઉપર સિપાહીઓ ભેગા થયા છે અને આટલી મોટી વિશાળ સેનાને જોઈ પેલા દુશ્મન રાજાના હરખનો કોઈ પાર નથી રહ્યો અને કહે છે કે હવે તો કોઈની તાકાત નથી કે મને હરાવી શકે, કારણ કે મારા ચાર ચાર મિત્રો મારી સાથે ઊભા છે. હવે હું મારું રજવાડું પાછું જીતવાનો છું. અને આમ આ બાજુ રાજકુમારને પણ એમના ગુપ્તચર દ્વારા સંદેશો મળે છે કે દુશ્મન રાજાએ લગભગ બે લાખથી ઉપર સિપાહીઓની ફોજ ભેગી કરી નાખી છે અને ચાર જે દુશ્મન રાજાના મિત્ર છે તેઓ આ સેનાનું નેતૃત્વ કરવાના છે અને સુંદરપુરને દિવસના અડધા ભાગમાં જીતી જશે. ત્યારે આ બાજુ સુંદરપુરમાં આટલો સંદેશ મળતાની સાથે જ ત્રીસ હજાર સિપાહીઓના હાથ પગ પહેલાંથી ભાગી ગયા છે. તેમના હાથમાં હવે ભાલા ઉપાડવાની પણ હિંમત રહી નથી, કારણ કે તેમને ખબર પડી ગઈ છે કે હવે તેઓ મોતને ઘાટ ઉતરી જવાના છે. અને આ બાજુ પેલા ગામમાં પેલા મુખીને પણ ખબર પડે છે અને મુખી ભોલાને કહે છે કે ભોલા, આ બાજુ જે સુંદરપુરમાં જે ભયંકર યુદ્ધ થવાનું છે ને એનું નિર્ણય અત્યારેથી આવી ગયો છે કે યુદ્ધ કોણ જીતવાનું છે. ત્યારે ભોલો કહે છે કે બોલો તો ખરા, યુદ્ધ કોણ જીતવાનું છે? ત્યાં તો પાછળથી ભૂતિયો આવ્યો અને કહે છે કે હે મુખી, મને તો જણાવો કે આ યુદ્ધ કોણ જીતવાનું છે, કારણ કે તમે તો હવે ભવિષ્યવાણી કરવા લાગ્યા છો, કારણ કે હજી તો યુદ્ધ બે દિવસ પછી થવાનું છે અને અત્યારથી જ તમે ભવિષ્યવાણી કરી રહ્યા છો. બોલો મુખી, કોણ જીતશે? ત્યારે મુખી કહે છે કે ભૂતિયા, ભવિષ્યવાણી નથી પરંતુ સચ્ચાઈ નજરો નજર દેખાઈ રહી છે કે સુંદરપુરમાં ત્રીસ હજાર જેટલા સિપાહીઓ લડવા જવાના છે અને એટલા જ સિપાહીઓ વધ્યા છે. ત્યારે આ બાજુ દુશ્મન રાજાએ તેના ચાર ચાર મિત્ર સાથે મળી અને એમની બધી ફોજ ભેગી કરી છે અને લગભગ બે લાખ ઉપર સિપાહીઓની ફોજ લઈ અને આવતીકાલની વહેલી સવારે આ ચારેય રાજાઓ આ બે લાખ સેનાનું નેતૃત્વ કરતા કરતા સુંદરપુર બાજુ ચઢાઈ કરવા નીકળી જવાના છે. તો સ્વાભાવિક છે કે ભૂતિયા બે લાખ સિપાહીઓ સામે ત્રીસ હજાર સિપાહીઓ તો હારવાના જ છે. ત્યારે મિત્રો ભૂતિયો કહે છે કે હા મુખી, એ વાત તમારી સાચી છે. ત્યારે ભોલો કહે છે કે ભૂતિયા, શું તું તારા પરમ મિત્ર રાજકુમારનું રજવાડું નહીં બચાવે? અને શું રાજકુમાર આમને આમ મરી જશે? એનો આખો પરિવાર મોતને ઘાટ ઉતરી જશે? ત્યારે ભૂતિયા, તું તારા પરમ મિત્ર રાજકુમારની લાશ જોઈ શકશે ખરા? અને મિત્રો આમ આ ભોલો ભૂતિયાને ઉપસાવે છે. ત્યારે ભૂતિયો ભોલાને જે જવાબ આપે છે અને જે નિર્ણય લે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.